રાજકોટ કેન્દ્ર સરકારે કેબિનેટમાં જાતિગત વસ્તી ગણતરીને મંજૂરી આપતા રાજકોટ શહેર કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા મોં મીઠા કરાવીને નિર્ણયને આવકાર્યો.
કેન્દ્ર સરકારે કેબિનેટમાં જાતિગત વસ્તી ગણતરીને મંજૂરી આપતા રાજકોટ શહેર કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા મોં મીઠા કરાવીને નિર્ણયને આવકાર્યો હતો. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ સંદીપ ચાવડા, રાજકોટ.
હજી આપનું નામ?
તુષાર નંદાણી.
આજે ખાસ કરીને જોવા જઈએ તો રાહુલ ગાંધીજી છેલ્લા 2 વર્ષથી સંસદ સભામાં પણ કહેતા હતા જનગણનાનું, તે આજે કેન્દ્ર સરકાર દ્વારા વાત કરવામાં આવી છે, શું કહેશો?
સૌથી પહેલા તો રાહુલજીએ ઘણા વર્ષોથી આ સંસદની અંદર અને સંસદની બહાર આ માગણી લોકો સમક્ષ મૂકી હતી અને સરકાર પાસે પણ મૂકી હતી. આના માટે કોંગ્રેસ સરકાર, કોંગ્રેસ પક્ષ અને યુપીએના ગઠબંધનના તમામ લોકો રાહુલ ગાંધીના આ વિચાર સાથે સંમત હતા અને એના માટે એને વિરોધ પ્રદર્શન કરેલા છે અને લોકસભાની અંદર ખૂબ મજબૂત રીતે અવાજ મૂકેલો હતો. ખૂબ આનંદની વાત છે કે રાહુલ ગાંધીજીના, અમારા નેતાશ્રીના આ વિચારને આ સરકારે સ્વીકાર્યો છે. સરકારને પણ અભિનંદન. અમે એટલું હવે સરકારને પૂછવા માંગીએ છીએ, જાહેરાતો તો કરી દીધી છે પણ તારીખો પણ સાથે સાથે જાહેર કરે એવી અમારી લાગણી અને માગણી છે.